ઢસા પોલીસ સ્ટેશન ખાતે આજે મરણ જનાર છે જનકભાઈ વિનોદભાઈ કોતર, તેમની હત્યા થઈ હોય તે અંગેની હાલમાં પ્રાથમિક ફરિયાદ છે તે પોલીસ સમક્ષ આવી છે. તેમાં જે ફરિયાદી સાગરભાઈ ધીરુભાઈ કેરાસિયા છે તેમના દ્વારા આ ફરિયાદ આપવામાં આવી છે. આ બનાવની વિગત જોઈએ તો આજે મરણ જનાર જનકભાઈ છે તેમને જે દીકરી પીયુ છે તેમની સાથે પ્રેમ સંબંધ હોવા અંગેની ઘરના સભ્યોને જાણ થઈ ગઈ હતી અને આ જાણના આધારે આજે મરણ જનાર જનકભાઈ કોતર છે તેમને આરોપીઓ છે તેમના દ્વારા ગુનાહિત કાવતરું રચી અને તેને ઢસા પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં આવી અને માર મારવામાં આવ્યો હતો અને ત્યાં તેને સારવારમાં મૃત્યુ જાહેર કરેલા છે. આ બાબતે ઢસા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની કલમ 103(2) તથા 140(2) વગેરે મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
સર, માર કેવી રીતે મારવામાં આવ્યો હતો અને આરોપી પકડાઈ ગયા કે કેમ?
હાલમાં જે આરોપીઓ છે કુલ 5 આરોપીઓ વિરુદ્ધ નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને 3 અજાણ્યા ઇસમો છે. જે બનાવનું કારણ છે તે માટે અમે તેમના પરિવારજનો સાથે પણ સંપર્કમાં કરી અને આખી બનાવની વિગત છે તે જાણવાનો પ્રયત્ન કરીએ છીએ અને આરોપીને પકડવા માટે જે ટીમ છે તે અમારી કાર્યરત છે અને કુલ 3 ટીમો છે તે અલગ અલગ જગ્યાએ હાલમાં તપાસ કરી રહી છે.